ફ્રેન્ડ, આ દેખો દરિયા અને અરવિંદ પકોડી ખાવા આવી ગયા, બરાબર. અને હવે આ દેખો તેજલ આવી ગઈ, પણ એને ખબર નહીં કે.
પણ આજ બહુ લેટ.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. દેખો ભાઈ, હવાર હવારમાં 5 વાગ્યાનો જાગ્યો, બરાબર. અને એકદમ એમ સન્નાટો હતો 5 વાગે, બરાબર. એટલું એમ કોઈ હવારમાં લગભગ જાગેલું ના હોય. કસરત હમણાં ઢાબા ઉપર કસરત કરી લીધી છે, બરાબર. અને ખરેખરમાં અમારી દીદીનો મોબાઈલ લીધો હોય. અને આ દેખો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ બી નહીં કરીને, પણ વિડીયો જોવે કે નહીં જોવે ચેક કરીએ આપણે, બરાબર. ના, વિડીયો તો બધા જોઈ લે, પણ સબસ્ક્રાઈબ નહીં કરે, એને કદાચ આવડતો નહીં હોય. સવાર સવારમાં કેવી થઈ ગઈ પૂતળા જેવી.
ધોળો થાવ હોય.
હા.
ધોળો થાવ.
આટલી તોળી, મારો વિચાર કર.
તમે લગાવો ને, વિચારવા શું કરે?
આ દેખો, તમે કઈ બોલતી નહીં, કેવું બોલે? બોલવાનો મૂડ હોવો જોઈએ ભાઈ. અમે કાળા જ બરાબર.
લગાવો લગાવો.
ના.
તમારે તો
આપણે 11 વાગ્યા છે, બરાબર. અને ઘરે આવ્યા હો, બરાબર. અને હવે ઘરે 11 વાગે એમ આવ્યા કે આજે મારા મમ્મીને હે ને પૂજન કરવાનું હોય, કેમ કે આજે કપડાં બદલવાના છે, બરાબર.
તિથિ એમ.
તિથિ છે એટલે કપડાં બદલવાના છે. અને આજનો દિવસ હતો અને અમારી મમ્મી આ દુનિયામાં નથી રહી. અને ખરેખરમાં આજથી આ દિવસ આવે ને ત્યારે બધું યાદ આવી જાય છે. એટલે ખરેખરમાં અરવિંદ ને નીતા તો ખૂબ નાના હતા, હું મોટો હતો પણ એટલો સમજતો નહોતો, બરાબર. અને ખરેખરમાં છેલ્લે છેલ્લે પર્સમાં એને હે ને લગભગ ત્યારે અમે પરિસ્થિતિ ખૂબ ટાઈટ હતી, એટલે 300-400 રૂપિયા મારા માટે રાખ્યા હતા. એ છેલ્લે ઓફ થતા થતા મને લઈને ગઈ. ખરેખર ખૂબ જ એમ આજ ખૂબ જ યાદ આવી જાય. એટલે પૂજન વિધિ કરી, બરાબર. અને પછી એમને જમાડી અને પછી આપણે ઓફિસે જઈશું. આજ પહેલાં મમ્મી અને પછી બીજી વાત. અને આ જમવાનું બનાવી રહીએ, બરાબર. આ દેખો, હા, મસ્ત થાળી પહેરી આજ તો. ફ્રેન્ડ, દેખો, આજે જમવામાં ઘણું બધું હોય, જેમ કે સાબુદાણાની ખીર છે અને માતર છે, બટાકાનું શાક છે, બાજુ ગુવારફળીનું શાક છે, રોટલી છે અને છાશ આજ લાવી નહીં, કેમ કે અરવિંદ છે ને એટલે.
હા.
અને એ તમને બતાવી નાખે, બટાકાનું શાક છે,
ગોળ પડે.
ગુવારફળી, સાબુદાણાવાળી છે માતર.
આજ ખાલી માતર ચાખો, કઈ બને.
મસ્ત બને.
મસ્ત બને. તો નહીં તો આવો ને.
માતર જોરદાર બને, મસ્ત બને ખરેખર. અરવિંદ આવ્યો ઘરે, બરાબર, અને એ પાઇપ ફિટિંગનું કામ કરે એટલે આજ દેખો શેણી હથોડી લાવીએ, બરાબર, એટલે એના માટે તો નવી પેટી લાવીએ, બરાબર, એટલે એના માટે તો સારું છે, બરાબર, એના માટે તો કોઈક નવી વસ્તુ લાવી હોય એમ જ છે, બરાબર.
નવી પેટી.
એટલે હવે અરવિંદને પેલું શું કહેવાય, ઓપનિંગ કરશું શેણી હથોડીનું. ફ્રેન્ડ, આ દેખો દરિયા અને આ અરવિંદ પકોડી ખાવા આવી ગયા, બરાબર. અને ઓયકણ મસ્ત પાણીપુરી મળે એટલે અમે ખાવા આવી ગયા. હવે પાણીપુરી ખાઈ અને પછી આજ જમાડવા જશું. અને અરવિંદ તો આજ પેટ્રોલની ચિંતા કર્યા વગર એને ભાભીને લઈને આવતો રહ્યો પહેલી વખત. આજ પેટ્રોલની કાલે આવ્યો હતો, કાલે ગયો હતો.
કાલે આવ્યા.
બે લાઈન
ઘરે હતા એટલા દાડા પાર્લર મૂકવા આવતા હતા.
હા, પેલા પાર્લર મૂકવા જતો એટલે, પણ હવે ચિંતા નહીં કરતો પેટ્રોલની. શી ખબર ચોયથી પૈસા આવે. हमारे पास पैसा बहुत है પણ દિખતા નહીં. અને દેખો પકોડી હવે ખાવા જઈએ, બરાબર. કોઈ ખાવા જવું હો ભાઈ, ભૂખ લાગી છે ખતરનાક. દેખો બે ચાર પાપડી પણ ખાઈ લીધી અને અરવિંદની પાપડી ખાઈ લીધી અને મારી પાપડી ખાઈ લીધી. અને પણ ભેળ ખાઈ આપણે. અરવિંદ, મને એવું લાગતું હતું કે અરવિંદ પૈસા આલશે, પણ મારે જ હાલવા પડે. અરવિંદે તો ફાયદો ઉપાડી લીધો. ફ્રેન્ડ, ખરેખર અમે જઈ રહ્યા છીએ, આજ અગિયારસ છે એટલે આજે બનાવી છે ખીર અને આપણે જઈ રહ્યા છીએ ખીર લેવા માટે. અને એક જગ્યા બનાવેલી પડી એટલે હવે લઈને જવાનું છે, બરાબર. અને ફ્રેન્ડ, ખરેખરમાં લોચો થઈ ગયો છે, કેમ કે આ એક જ ખીર હતી અને હું અને અરવિંદ જ હતા એટલે ખરેખરમાં ગરમ ખૂબ જ લાગતી હતી. હવે હે ને સેટલમેન્ટ કરી અને પવાલીમાં લેવાની, આમો લેવાની અને અડધી આમો રાખવાની, કેમ કે આ ગરમ ખૂબ જ છે, અતિશય ગરમ. એટલે હવે ગરમ લાય છે એટલે ફટાફટ આમાં લઈ અને તેજલ આવે એટલે આપણે નીકળીએ. હવે આ દેખો તેજલ આવી ગઈ છે, પણ એને ખબર નહીં કે આપણે શું કરવાનું એ ખબર નહીં.
પણ આજ બહુ લેટ થઈ ગયું એ.
પણ શું થયું તેજલ?
લેટ થઈ ગયું એ.
કેના કારણે?
કપડાં લેવા ગઈ હતી.
હા, તારા કારણે ને મૂળ તો.
હા, મારા કારણે.
તો પછી તો હવે દેખો આજ ખીર હે ફર્સ્ટ ક્લાસ. હવે અડધી અમે લેવાની, અડધી આમાં રાખવાની, કેમ કે ઢોળાય ના ને એટલા માટે. એટલે હવે કરી દઈએ કમ્પ્લીટ, પછી નીકળી. ફ્રેન્ડ, આ દેખો તૈયારી થઈ રહી છે, બરોબર. અને હું ટેસ્ટ કરું છું.
મસ્ત સેવા આપણાથી પહેલાં શરૂઆત કરી. ના દેખો, ડોયા બીજા લાવી દીધા.
એક વઘારી હોય, એક ડોયો હોય, પણ બંને યુઝ થશે.
આ દેખો, મોટો ઘોડ પીવો રે.
આ તમે ડોલ છો લઈ લો ને, મને પવાલી આલ દો.
મોઢું બાળી નાખ્યું ખરેખર. પછી પહેલાં અમે હે ને ખાવાનું નહોતા લાવવાના અને હવેથી નહીં લાવો, કેમ કે એક બે જણાના મોઢે જાય ને કે અમને તો ભગવાનને ઘણું આલે, એટલે અમારે ના લવાય. પણ આજ તો ખીર ખીર હતી ને એટલે લાવી દીધી.
પ્રસાદ.
પ્રસાદે એટલે આમ દૂધપાક હે, દૂધપાક પણ ખૂબ ભાવે એટલે આજ લાવી દીધી, બરોબર. પણ હવેથી એમ પુલાવ ને એ મને ખૂબ જ ભાવે પાછો. અરવિંદ, ગ્લાસ લાય, ગ્લાસ લાય. એટલે હવે દેખો, અરવિંદ પીવા બેહી ગયો હે.
ગ્લાસ લેતી આવજે.
આ તો ઈચકું ઈચકું લઈશે એટલે દેખજો અભિયાલ કેટલી ગ્લાસ ઈચકીમાં લઈ લેશે, બસ એટલો જ ભાવે. અને હવે અરવિંદ તો હે જ ને, દીદી આવશે બસ, મારા પપ્પા ખાશે. આવી ગયા દીદી, દેખો. આ ફ્રેન્ડ દેખો, રાતના ભૂતણ જેવી બની જાય, ક્રીમો બ્રીમો લગાવી. અને આપણે કોઈ ક્રીમ બીજી લગાવતા જ નહીં, કેમ કે આપણને એવું હે જ નહીં કે તોળો થવું જોઈએ. અને તો તોળો થા થા કરવું. અને આ દેખો, અંજલિ મહેતા બની ગઈ આજ, કેમ કે આ કાડો લઈને આવી. અને પહેલથી દુખવા આવી ગયો, બોલો, કે પેટમાં દુખવા આવી ગયો. હવે કાઢો પી લેશે. અને મને તો થોડી થોડી ખોસી ખોસી આવે, બરાબર. તો આપણે નહીં પીવાનો, આપણે કાઢો પીતા જ નહીં. અને આ કાઢો પીવાનું કારણ શું એ ખબર હે? કાલે અમારા મહેમાન આવ્યા હતા ને કરણભાઈને, એટલે એમાં એન શું નામ હતું એટલે નોનીનું? ઝરના, ઝોરના, ઝરના હે ને આઈસ્ક્રીમ ખવડાવી દીધી કે તમારે ખાવી જ પડશે, ખાવી જ પડશે. એટલે એને આઈસ્ક્રીમ ખરાઈ ને એટલે ખોસી થઈ ગઈ એ ખતરનાક. એટલે આખો દાડો ખલ્લો ખલ્લો કરે છે. એટલે હવે આ ડાયરેક્ટ કાઢો પીને હોઈ જશે અને આપણે પણ હોઈ જઈએ. અને સવારમાં 5 વાગે ઉઠ્યા હતા એટલે ઊંઘ આવે ખતરનાક. ઓખો દેખો, લાલ ગુમ થઈ ગઈ. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, thank.